ભરૂચમાં ત્રીજી પાર્ટીની એન્ટ્રી થઈ ચૂકી છે, ભારતીય આદિવાસી ટ્રાઇબલ પાર્ટી. થોડાક દિવસ અગાઉ રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ આ પાર્ટીની જાહેરાત કરી હતી ને તેને લઈને હવે ઉમેદવારની પણ ઘોષણા છોટુ વસાવા દ્વારા કરી દેવામાં આવી છે ને તેમના સુપુત્ર dilip vasava હવે chaitar vasava અને મનસુખ વસાવા સાથે ચૂંટણી લડવાના છે. આમ તો ભરૂચમાં ચતુષ્કોણીય જંગની ચર્ચા ચાલી રહી છે, તે વચ્ચે હાલ ત્રણ પાર્ટીઓ તો નક્કી થઈ ચૂકી છે અને ચોથી પાર્ટી એઆઈએમઆઈએમને માનવામાં આવી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે chaitar vasava માટે કેટલા પડકારો છે તે dilip vasava ઉભા કરે છે અને શું આખા ગણિત છે તે ભરૂચના રહેવાના છે, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવા અને ઇન્ડિયા એલાયન્સ તરફથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, હાલ તો તે બંને વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી હતી, પરંતુ હવે છોટુ વસાવાએ પણ પોતાનો પાસો ફેંક્યો છે અને છોટુ વસાવાએ પોતાના સુપુત્ર દિલીપ વસાવાને બીએપી ભારતીય આદિવાસી ટ્રાઇબલ પાર્ટીમાંથી ચૂંટણી લડાવવાની સત્તાવાર જાહેરાત કરી દીધી છે. એટલે હવે ભરૂચમાં તો ત્રિપાંખીયો જંગ તો ચોક્કસ ખેલાવાનો છે, પરંતુ હવે એઆઈએમઆઈએમના નામની પણ ચર્ચાઓ જોરોશોરોથી ચાલી રહી છે, પરંતુ અસદુદ્દીન ઓવૈસી દ્વારા કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત છે તે ઉમેદવારોને લઈને કરવામાં આવી નથી. એક તરફ chaitar vasava છે તે અલગ અલગ ભરૂચના તાલુકાઓ, જિલ્લાઓમાં સભાઓ ગજવી રહ્યા છે. આદિવાસી સમાજમાં તો તેઓ ખૂબ લોકપ્રિય બની ચૂક્યા છે, પરંતુ અન્ય સમાજનું પણ સાથ સહકાર માંગી રહ્યા છે. અને બીજી તરફ છોટુ વસાવા છે તેઓ પણ મેદાને જોવા મળી રહ્યા છે. છોટુ વસાવા દ્વારા જે dilip vasava ઉપર દાવ ખેલવામાં આવ્યો છે, એટલે કે તેમને જે ચૂંટણીના જંગમાં ઉતારવામાં આવ્યો છે, તેના કારણે હવે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી છે તે રસપ્રદ રહેવાની છે. હાલ જે એક માહોલ ભરૂચનું ગરમાયેલું છે, મનસુખ વસાવા જે છેલ્લા 6 ટર્મથી ત્યાંના સાંસદ છે અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ તેમને ત્યાંથી ટિકિટ આપીને હવે જે મનસુખ વસાવા પોતાના પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તેઓ અલગ અલગ જગ્યાએ સભાઓ કરી રહ્યા છે અને તેના કારણે તેઓ આ દિવસોમાં ઓપરેશન લોટસ અંતર્ગત આમ આદમી પાર્ટીના નેતાઓને પણ તોડવાનું કામ કરી રહ્યા છે. અને હવે દિલીપ વસાવાની જે એન્ટ્રી ભરૂચના રાજકારણમાં થઈ છે તેના કારણે જબરજસ્ત ભરૂચનું રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. આને લઈને જે બીએપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે છોટુ વસાવા, પહેલા તો તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળી લો.
દેશમાં જે લોકસભાની સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે 2024ની અંદર, તો ગુજરાતની પણ જે સીટો છે લોકસભાની એ લડાવવા માટે અમે અમારી કમિટી બોલાવીને નક્કી કર્યું છે. એના ભાગરૂપે હું આ પાર્ટી બાપ પાર્ટી છે એનો સંરક્ષક છું અને એ કમિટીએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આજે હું અહીં આગળ રજૂ કરું છું કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને, બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે, તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે. ના, એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા.
અમે એ ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે. અને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું, દિલીપભાઈ છોટુભાઈ વસાવા એ અમારા પ્રત્યાશી રહેશે અને આ સામાન્ય ચૂંટણી લડીને અમારા પર જે અત્યાચારો થાય છે આદિવાસીઓ પર, જે અમે દેશના માલિક છીએ, જંગલોના માલિક છીએ, આજે સરકાર દ્વારા ઘણી સરકારો બની છે ને એ અમારા પર હુમલા ચાલુ રાખેલા છે, એનો વિરોધ કરવા માટે અમે આ પાર્ટી બનાવી છે ને એ પાર્ટી દ્વારા અમે અમારી લડત આપશું. અમારા જે હક અધિકાર છે, જે સંવિધાનિક અધિકાર છે, એને લેવા માટે અમે આ ચૂંટણી દ્વારા પ્રયાસો કરશું, અમારો અવાજ બુલંદ કરશું. એટલે આ નામની હું આજે જાહેરાત કરું છું.
આ હતા બીએપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બીએપી દ્વારા એક કમિટી બનાવવામાં આવી છે અને કમિટીમાં આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે અને તેમણે સાથે જ જે ભરૂચ સીટ પરથી તેમના પુત્ર દિલીપ વસાવાને ચૂંટણી લડાવવાની વાત છે તેના ઉપર મોહર મારી દીધી છે અને આગામી સમયમાં હવે ગુજરાતના કયા કયા આદિવાસી વિસ્તારોમાં ઉમેદવારો ઉભા રાખવા તે માટે પણ ચર્ચા વિચારણા છે આ કમિટીમાં થઈ રહી છે. હવે આ જે સમગ્ર રાજકારણ છે તે ભરૂચ સીટનો જબરજસ્ત ગરમાઈ ચૂક્યો છે. chaitar vasava એક તરફ છે તે પોતે આત્મવિશ્વાસ સાથે જીતનો દાવો કરી રહ્યા છે. મનસુખ વસાવા છે તે આ વખતે 5 લાખથી લીડ સાથે જીતવાની વાત કરી રહ્યા છે અને ત્રીજી તરફ હવે દિલીપ વસાવાની એન્ટ્રી ગુજરાતના અને ભરૂચના રાજકારણમાં થઈ ગઈ છે. હવે જોવાનું રહ્યું કે chaitar vasava માટે હવે દિલીપ વસાવા કેટલા મોટા પડકાર બને છે અને મનસુખ વસાવાને દિલીપ વસાવા નડે છે કે ફળે છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.